હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું અડદની દાળના, પછી મકાઈના લોટના અને બાજરીનો લોટ બધું મિક્સ કરીને વડા. તો એના માટે મેં દાળ લઈ લીધી છે. કાળી દાળ હતી મારી જોડે પણ ખલાસ થઈ ગઈ, તો હું આજે અડદની દાળ પાવડરવાળી આવે ને એ લઈશ. પણ મેં એને ધોઈને બરાબર સાફ કરી અને લઈ લીધી છે સૂકવી. તો હું એને મિક્સરમાં ઘરે જ પીસી લઈશ. એનો મસ્ત લોટ ઘરે જ તૈયાર થઈ જાય, દળાવા જવાની જરૂર ના પડે. આપણે મિક્સરમાં મસ્ત સૌથી નાનો મિક્સરનો જાર હોય ને એમાં તમારે નાખીને પીસી લેવાનો, એનો લોટ મસ્ત ઘરે તૈયાર થઈ જશે. મસ્ત લોટ બનીને તૈયાર થઈ ગયો છે. ચાળવો ચાળવાનો, ના ચાળવો તો બી તમે ચાલે, એને એડ કરી લેવાનો બાઉલમાં. ચલો, એના પછી આપણે મરચાં, કોથમીર અને લસણની મસ્ત ચટણી બનાવીશું. એમાં નાખો, ટેસ્ટી તો આનાથી જ લાગશે. લસણ, મરચાં, કોથમીર જેટલા વધારે હશે ને એટલા તમને ખાવાની મજા આવશે. તો ચલો આપણે એનો આટલો મસાલો તમે નાખશો ને તો તમારા વડા ટેસ્ટફુલ અને સરસ બનશે. લસણ લીધું છે, કોથમીર લીધી છે, મરચાં લીધા છે. તો આપણે એને પીસી લઈશું જારમાં મોટા મોટા કટકા કરી. લસણ તો આખું નાખી દઈશું અને મરચાંના 2-4 પીસ કરીશું. મસ્ત ટેસ્ટી લાગે. એમાં અજમો અને તલ અને હિંગ નાખવાની અને મીઠું, મરચું, હળદર, જે બેઝિક મસાલા હોય આપણા ઘરના આપણે એ નાખી દેવાના. અને આપણે ચટણી બનાવી લઈશું. આ છે આપણી લસણ, કોથમીર, મરચાં પેસ્ટ, એમાં આપણે એડ કરીશું. સુગંધ એટલી મસ્ત આવે અત્યારે ફ્રેન્ડ, લીલું લસણ, સૂકું લસણ પણ લીલા ભેજમાં આવવા માંડે, આવું મસ્ત એ લેવાનું. ચલો, ખાસ તો આપણે એમાં આજે વડા કરીશું મકાઈના લોટના, બેસ્ટ લાગે. પણ એમાં થોડો અડદનો લોટ આપણે એડ કર્યો છે. અડદનો લોટ મેં ઘેર જ દળી લીધો, અડધી વાટકી લીધો છે. ખાસ લેવાનો અંદર મકાઈનો લોટ અને એટલો ને એટલો આપણે લઈશું ઘઉં બાજરીનો લોટ. બધા લોટ મારે ચાળીના જ ભરેલા છે. આમાં તમે મેથી, પાલક સમારીને એડ કરવો તો તમે કરી શકો છો. મેં કશું જ નથી લીધું. આજે હું વધારે પડતી ઉપયોગ કરીશ કોથમીર, મરચાં અને લસણનો. એ છે આટલું બધું એક વાટકી ભરેલું થશે. બહુ જ મસ્ત ટેસ્ટફુલ લાગે. કોઈ કોથમીર છોકરા ના ખાતા હોય, લસણ ના ખાતા હોય તો તમે આ રીતે ખવડાવી શકો છો. આ ચામાં ખાઓ, ચટણી જોડે, દહીં જોડે, મસ્ત લાગે. તેલ તમારે 2થી 3 ચમચી નાખવાનું, ઓવર તેલ નહીં નાખવાનું એટલે ભરાઈ ના જાય. ચલો, આપણે એમાં બેઝિક મસાલા કરીશું. 3થી 4 ચમચી હું તેલ નાખીશ. આમાં તમારે તળેલું કે કોઈ તેલ પડ્યું હોય ને તો તમે આમાં ઉપયોગ કરી શકો. મોયણમાં નાખવાનું, તળવામાં નહીં કરવાનું, તળવામાં વધારે ભરાઈ જાય. આમ અજમો નાખ્યો છે મેં એક નાની ચમચી. મીઠું, મરચું અને હળદર નાખીશું. તલ અને હિંગ એડ કરવાનું, જે જે તમને અંદર લાગે. જીરું વાટીને એડ કરી શકો.
આપણા મસાલા તૈયાર થઈ ગયા, બરાબર? તલ મારી જોડે ખલાસ થાય એટલે મેં એડ નથી કર્યા, તમે કરી શકો છો. આ રીતે બધા મસાલાને મિક્સ કરી લેવાનું. તેલને આપણે મરચાં કોથમીરને નાખ્યું એટલે, અને મસ્ત આને આ રીતે લોટ બાંધી અને 10-15 મિનિટનો રેસ્ટ આપી દેવાનો. પછી આ વડા કઢી અને મૂકી દેવાના સુકાવાના. અડધો કલાક કલાક સુકાય પછી એને તળી લેવાના. બહુ જ ટેસ્ટી લાગે. આપણે 3 લોટ ભેગા કર્યા, અડદની દાળ, બાજરી અને હવે નાખીશું અંદર લાસ્ટમાં થોડો 2થી 3 ચમચી ચણાનો લોટ. અડધી વાટકી નાખો તો બી ચાલે. ખાસ અંદર આપણને ટેસ્ટ આવવો જોઈએ મકાઈના લોટનો, કારણ કે આ છે મકાઈના લોટના વડા. રોટલા કરતાં આપણને ના ફાવે ને તો આ રીતે બી તમે મકાઈનો લોટ ખાઈ શકો. ચલો, તો આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે એને રેસ્ટ આપી દઈશું 10થી 15 મિનિટ. ચલો, આપણે રેસ્ટ આપી દીધો છે 15થી 20 મિનિટ એને. તો આ રીતે આપણે વડા ઘડીને તૈયાર કરીશું. જો તમને ઘડતા ના ફાવે ને તો તમે તેલ કે પાણી લગાવી શકો. આ રીતે પતળા પતળા ઘડી લેવાના. ઉપર તલ લગાવો તો બી ચાલે, ના લગાવો તો બી ચાલે. આ રીતે બધા ઘડી અને પછી એને સુકાવા દેવાના. કલાક 2 કલાક સુકાશે ને તો સરસ કડક બી થશે અને તેલ બી ઓછું પીશે. જો તરત ને તરત તમે તળશો તો એ 100% તેલ વધારે પીશે. એટલે આ રીતે બધા જ એમ ઘડી ઘડી અને આપણે એને એક થાળીમાં ભેગા કરીશું અને કલાક જેવા એને સુકાવા દઈશું. જ્યારે આપણે રસોઈ કરવાનો ટાઈમ થાય એના કલાક પહેલાં આ બધું તમે કરી દો તો મસ્ત પરફેક્ટ રીતે કઢાઈ બી જાય અને રસોઈ કરો ત્યાં સુધી મસ્ત સુકાઈ બી જાય. જો આ રીતે લોટ તો ચોટશે જ, એટલે તમારા હાથમાં તેલ કે પાણી લગાવી અને ઘડે જવાના. અને છોકરાઓના નાસ્તાના ડબ્બામાં આપો, તમે સવાર ચા જોડે ખાઓ, બહુ ટેસ્ટફુલ લાગે. આ રીતે બધા આપણે ઘડી લઈશું. આપણા વડા સુકાઈને તૈયાર થઈ ગયા છે, તો આપણે એને તળી લઈશું. મેં તેલ મૂકી દીધું છે. મેં એને 2 કલાક સૂકવ્યા. બની કરીને મેં રસોઈ બનાવી, ખાધું, થોડીક વાર આરામ કર્યો અને હવે મેં કીધું વાસણ કરું એના પહેલાં એને તળી લઉં. અને ફટાફટ આ રીતે તેલમાં આપણે તળી લઈશું. જો એક કોણ તો મેં તળી બી લીધો છે. આ એકદમ ક્રિસ્પી થશે, કડક ને સરસ. હજુ ઠરશે ને એટલે ટેસ્ટી બહુ જ મસ્ત લાગે. તો તમે આ રીતે આ વડા બનાવજો. મકાઈનો રોટલો કરીએ તો આપણે તૂટી જાય છે, પણ વડા બહુ મસ્ત તળાય છે, એક બી વડું ભાગતું નથી. આ છે આપણા મકાઈના લોટના વડા. એમાં બાજરીનો લોટ, અડદનો દાળનો લોટ, ચણાની દાળનો લોટ, બધા લોટ એડ કર્યા છે. કોથમીર, મરચાં, ફૂલ મસાલા, બધા વડા આપણે તળી લઈશું. આ રીતે આપણે બધા વડા તળાવા લાગ્યા છે. હવે આટલા જ બચ્યા છે.
આપણે આ ખોણ કાઢી લઈશું. તેલ બી ઓછું પીવે મકાઈનો લોટ હોય ને એટલે. મેં 300 ગ્રામ તેલ મૂક્યું હતું, તો બી હજી 100 ગ્રામ આટલા બધા વડામાં બળ્યું છે. હજુ મારું તેલ એમનું એમ જ છે 200 ગ્રામ. ફટાફટ તળાઈને વડા પતી જવા બી આવ્યા.
सुनाई नहीं देता, पूरे करवा ले ना सुनने की ठान ली।
આપણા વડા તળાઈ જવા આવ્યા છે. અને આ તમને બધાને ખૂબ ખૂબ thank you, ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારી ચેનલને આટલો સપોર્ટ કરો છો અને મારી ચેનલને આટલી રસથી તમે જુઓ છો. Thank you friends. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તળાઈ ગયા છે આપણા બધા વડા. આ છે આપણા વડા. બાય. એન્ડ ડાયટ વડા બી એક ટાઈમે તમે કહી શકો, કારણ કે આપણે તેલ રેડ્યું છે આટલા બધા વડામાં 2થી 3 ચમચી અને 200 ગ્રામ તેલમાં વડા તળીને તૈયાર થઈ ગયા છે. એટલે કોઈ ડાયટ કરતું હોય ને તો મકાઈનો લોટ તો ખવાય, બાજરીનો લોટ ખવાય, ચણાનો લોટ ખવાય, જે જે લોટ મેં અંદર એડ કર્યા છે એ બધા ખવાય. તો તમે ચોક્કસથી આ વડા બનાવીને ટ્રાય કરજો. Bye friend, thank you.